અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જંબુસર પોલીસ દ્વારા એકતાનો સંદેશો આપતી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજરોજ વહેલી સવારે જંબુસર ડિવિઝન પોલીસ અધ્યક્ષ ચૌધરી સાહેબના માર્ગદર્શન એક ભવ્ય રેલીનું આયોજન થયું હતું રેલીની શરૂઆત એસટી ડેપો સર્કલથી થઈ હતી અને તે તંકારી ભાગોળ સુધી ગઈ હતી આ એકતા માર્ચમાં જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ સહિત પોલીસ સ્ટેશનનો સમગ્ર પોલીસ સ્ટાફ હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો ઉત્સાહભેર જોડાયા હતા પોલીસના જવાનોએ શિસ્તબદ્ધ રીતે માર્ચ કરીને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ એકતા અને રાષ્ટ્રીય ભક્તિનો સંદેશ ફેલાવ્યો હતો આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાની મૂલ્યનું સિંચન કરવાનો અને સરદાર પટેલના યોગદાનને યાદ કરવાનો હતો પોલીસ અધ્યક્ષ શ્રી એલ ચૌધરી સાહેબે જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશને એક તાત્રે બાંધવાનું જે મહાન કાર્ય કર્યું છે તેને યાદ કરવા અને રાષ્ટ્રની સુરક્ષા તથા એકતા પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવા માટે આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે સ્થાનિક નાગરિકોએ પણ આ પોલીસ દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય હિતના કાર્યક્રમને બિરદાવ્યો હતો